સમાચાર આવી રહ્યા છે સંજેલી તાલુકાના ડુંગરા ગામથી. સંજેલી તાલુકાના ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનભાઈને વ્યાજખોરોનો ખુલ્લે આમ દાદાગીરી. શિલ્પનભાઈને ઢોર માર મારવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના ડુંગરા ગામના રહેવાસી કામોળ શિલ્પનભાઈ વ્યાજવા રૂપિયા લીધા હતા અને વ્યાજ સહિત રૂપિયા પરત કરી દીધા હતા. ની જેવી બાબતની અંદર બોલાચાલી થતાં શિલ્પનભાઈને ચાર જણા ભેગા મળીને ઢોરની જેમ માર મારવામાં આવ્યો હતો. તારાથી શું થશે અને તું અમને શું કરી લઈશ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો હમારા ખિસ્સામાં છે એમ કરીને ગંભીર માર મારવામાં આવ્યો હતો. માર વાગવાથી વ્યક્તિ ઢળી પડ્યો હતો અને એકસો આઠ દ્વારા જાણ કરીને સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર લાવવામાં આવ્યા હતા. વધારે માર વાગવાથી સંજેલી દવાખાનાની અંદરથી રેફર કરી અને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે જોવાનું રહ્યું કે આવા વ્યાજખોરો માફિયાઓને પોલીસ આવરી લેતી હોય એવું લાગી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ તંત્ર શું એક્શન લે છે.
મોહનભાઈ કીડિયાભાઈ, મારા છોકરા આ ભાઈ પાસેથી વ્યાજવા પૈસા લીધા હતા દસ હજાર, દસ હજારના એમ કે અઢાર હજાર ચૂકવ્યા છે અને બંને સામે સામે ફોનની અંદર આ એમ કે ગાળો ગાળો કરવામાં ગાળો ગાળી કરવા કરવાની અંદર પછી ત્યાંથી માણસો પાછા સામેવાળા જે વ્યાજ પૈસા વ્યાજથી પૈસા આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે કે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા. એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસેડ્યો. સંજેલીથી મને એમ કીધું કે તમે દાહોદ લઈ જવું પડશે, વાગી ગયું છે, એટલે દાહોદે મને રિફર કર્યો હમણાં પેશન્ટને. એટલે અમે ત્યાં ચાર દિવસની સારવાર લઈ અને ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને પોલીસ સ્ટેશને જાણ અરજી પણ આપેલ છે, પણ અરજી પોલીસે હજી સુધી કોઈ એક્શન લીધેલ નથી અને કાલ ઉઠીને જાન ખતરામાં અમારી આવી જાય અને ફરી પાછા મારવા માટે આવી જાય તો અમને કોણ બચાવશે? એટલે પોલીસની જવાબદારી રહેશે.